શિવના છ અદ્ભુત રહસ્યો. શિવરાત્રિએ રાત્રિ પૂજાનું શું મહત્વ છે? શિવજીની લિંગરૂપમાં જ પૂજા કેમ કરાય છે? શિવજીની ભસ્મ આરતી શા માટે કરવામાં આવે છે? આવો જાણીએ આ વિડીયોમાં. ભગવાન શિવનો દિવ્ય અવતાર મહા મહિનાના વદ પક્ષની ચતુર્દશીની રાત્રે થયો હતો, તેથી તેને મહાશિવરાત્રિ કહેવામાં આવે છે. જો કે આ દિવસ શિવની લગ્નજયંતિ તરીકે પણ ઉજવવામાં આવે છે. આ વર્ષે મહાશિવરાત્રિ આઠ માર્ચ બે હજાર ચોવીસના રોજ છે. હિન્દુ ધર્મમાં મોટે ભાગે દેવી દેવતાઓની પૂજા આ દિવસે કરવામાં આવે છે, પરંતુ પ્રદોષકાલ અને રાત્રિના સમયે શિવપૂજા શ્રેષ્ઠ માનવામાં આવે છે. આવું શા માટે? મહાશિવરાત્રિ દરમિયાન પણ રાત્રિ જાગરણની પરંપરા છે. આવો જાણીએ મહાશિવરાત્રિએ રાત્રે જાગરણ કરીને શિવની પૂજા કરવાનું શું મહત્વ છે. સાથે જ શિવજી સાથે જોડાયેલા એવા સવાલો જે દરેક હિન્દુ અનુયાયીએ ખબર હોવી જોઈએ. એમાં શિવજી પર વિવિધ ચઢાવા કેમ કરવામાં આવે છે? શિવજીની ભસ્મ આરતી શા માટે કરવામાં આવે છે? શિવજી ત્રિશૂળ શા માટે રાખે છે? શિવજીને નીલકંઠ શા માટે કહેવાય છે? શિવજી માથા પર ચંદ્ર કેમ ધારણ કરે છે? મહાશિવરાત્રિમાં રાત્રે કેમ જાગવું જોઈએ? ભગવાન શિવ વિનાશક શક્તિ અને તમોગુણના પ્રમુખ દેવતા છે. રાત્રિ વિનાશક સમયનું પ્રતિનિધિત્વ કરે છે અને શિવ વિનાશના દેવ છે, તેથી શિવને રાત્રિનો સમય વધુ પ્રિય છે. કેટલાક જીવો જે દિવસભર પોતાનું કામ કરે છે તે રાત્રે સમાપ્ત થઈ જાય છે. રાત્રિના સમયે આખું વિશ્વ મૌન હોય છે. આવી સ્થિતિમાં હંમેશા ધ્યાનની મુદ્રામાં રહેતા શિવનો સંપર્ક કરવો સરળ છે. શાંત ચિત્તવાળા લોકો તેમના લક્ષ્યોને પ્રાપ્ત કરવામાં સફળ થાય છે. આ જ કારણ છે કે મહાશિવરાત્રિ પર રાત્રિ જાગરણ કરવામાં આવે છે. માન્યતા અનુસાર આ રાત્રે શિવલિંગમાં મહાદેવનો વાસ હોય છે. આથી સાચા મનથી શિવનું સ્મરણ કરનાર શિવ પ્રસન્ન થાય છે, તેની તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. મહાશિવરાત્રિની રાત્રિ વૈજ્ઞાનિક દૃષ્ટિકોણથી પણ વિશેષ છે. જો વૈજ્ઞાનિક દૃષ્ટિકોણથી જોવામાં આવે તો મહાશિવરાત્રિની રાત્રે બ્રહ્માંડમાં ગ્રહો અને તારાઓની એવી સ્થિતિ સર્જાય છે જેના કારણે એક વિશેષ ઉર્જા ઉપરની તરફ વહે છે. ઇક્વિનોસ એટલે કે આ સમયે ગ્રહનું સેન્ટ્રલ ફ્યુગલ ફોર્સ ખાસ રીતે કામ કરે છે અને આ ફોર્સ ઉપરની તરફ જાય છે, જેથી લોકોને આ કુદરતી ઉર્જાનો લાભ મળી શકે. કરોડરજ્જુ સીધી હોવી જરૂરી છે. જ્યારે આપણે સૂઈએ છીએ ત્યારે આપણા શરીરની સિસ્ટમને ઉર્જા મળતી નથી. આ જ કારણ છે કે મહાશિવરાત્રિની રાત્રે જાગવાની સલાહ આપવામાં આવે છે. ભગવાન શિવને ભસ્મનો પ્રસાદ કેમ ગમે છે? ભગવાન શિવ તમામ દેવતાઓથી અલગ છે. તેમનો પોશાક, નિવાસસ્થાન અને પૂજા સામગ્રી અને પદ્ધતિ પણ અલગ છે. ભાંગ, ધતુરા અને બિલ્વપત્ર ઉપરાંત ભગવાન શિવની પૂજામાં ભસ્મ ચઢાવવાનું વિશેષ મહત્વ છે. ભગવાન શિવના બાર જ્યોતિર્લિંગોમાંના એક મહાકાલ જ્યોતિર્લિંગમાં દરરોજ ભસ્મ આરતી વિશેષ રીતે કરવામાં આવે છે.
જે પ્રાચીન સમયથી ચાલી આવે છે. એવું માનવામાં આવે છે કે તે અંતિમ સંસ્કારની રાખ છે. વાસ્તવમાં ભગવાન શિવનું એક સ્વરૂપ અવઘડ છે, જેમાં તેઓ દિગંબર છે. આ સ્વરૂપમાં ભગવાન શિવે તેમના આખા શરીર પર માત્ર ભસ્મ જ લગાવી છે. આજે અમે તમને જણાવીશું કે ભગવાન શિવને ભસ્મ કેમ ચઢાવવામાં આવે છે. શિવપુરાણ અનુસાર દેવી સતીના મૃત્યુ પછી ભગવાન શિવે હોશ ગુમાવી દીધા હતા અને ક્રોધમાં ભગવાન શિવે દેવી સતીના મૃત શરીર સાથે તાંડવ રચવાનું શરૂ કર્યું. તેમને શાંત કરવા અને પરિસ્થિતિને સંભાળવા માટે ભગવાન વિષ્ણુએ શિવનો મોહભંગ કરવા ચક્ર વડે સતીના શરીરના ટુકડા કરી નાખ્યા. સતીથી અલગ થવામાં શિવે અવઘડ અને દિગંબરનું રૂપ ધારણ કર્યું અને સ્મશાનમાં બેઠા અને તેમના આખા શરીર પર ચિતાની રાખ લગાવી. એવું માનવામાં આવે છે કે ત્યારથી ભસ્મ પણ શિવની શોભા બની હતી. તમને જણાવી દઈએ કે શિવપુરાણ અનુસાર રાખ બ્રહ્માંડનો સાર છે અને એક દિવસ આખી દુનિયા તેમાં ભળી જશે. એવું કહેવામાં આવે છે કે ચારેય યુગો પછી આ બ્રહ્માંડનો નાશ થશે અને બધું રાખ થઈ જશે. ભગવાન શિવને મૃત્યુના સ્વામી માનવામાં આવે છે. ભગવાન શિવ માને છે કે માનવ શરીર નશ્વર છે અને એક દિવસ તે ભસ્મમાં ફેરવાય છે અને જીવનના આ તબક્કે ભગવાન શિવ તેમના શરીર પર ભસ્મ લગાવે છે. તેથી મહાદેવને ભસ્મ અર્પણ કરવામાં આવે છે. મહાદેવને ભાંગ, ધતુરો અને પાણી કેમ અર્પણ કરવામાં આવે છે? આ વર્ષે આઠ માર્ચના રોજ મહાશિવરાત્રિનો પવિત્ર તહેવાર છે. આ દિવસે શિવભક્તો પૂર્ણ ભક્તિભાવથી મહાદેવની પૂજા કરે છે. ભોલેનાથની પૂજા માટે કોઈ મીઠાઈ કે વાનગીઓની જરૂર નથી. ભગવાન શિવ ભાંગ, ધતુરા અને એક લોટો સાદા પાણીથી પ્રસન્ન થઈ જાય છે. તેથી જ તેમને ભોલેનાથ કહેવામાં આવે છે, કારણ કે તેઓ તેમના ભક્તો પર જલ્દી પ્રસન્ન થઈ જાય છે. શાસ્ત્રો અનુસાર મહાદેવે મનુષ્ય હોય કે દાનવ દરેક પર પોતાના આશીર્વાદ વરસાવ્યા છે. મહાશિવરાત્રિ દરમિયાન લોકો ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે તેમની પસંદગીની વસ્તુઓ અર્પણ કરે છે, જેમાંથી તેમને ભાંગ અને ધતુરો ખૂબ ગમે છે. જાણો મહાદેવને ભાંગ ધતુરો આટલા કેમ પસંદ છે? એક દંતકથા અનુસાર ભાંગને ગંગાની બહેન તરીકે વર્ણવવામાં આવી છે. તેની પાછળનું કારણ એ છે કે બંને ભગવાન શિવના મસ્તક પર નિવાસ કરે છે. તે જ સમયે ભાંગના છોડને માતા પાર્વતીનું સ્વરૂપ પણ માનવામાં આવે છે, એટલા માટે તે ભગવાન શિવને પ્રિય છે. આ ઉપરાંત ગાંજાને સોમરસ તરીકે પણ ઓળખવામાં આવે છે. શિવ મહાપુરાણમાં આની એક કથા છે. શિવ મહાપુરાણ અનુસાર દેવતાઓ અને દાનવોએ મળીને અમૃત મેળવવા માટે સમુદ્ર મંથન કર્યું હતું, જેમાં અમૃત પહેલા સમુદ્રમાંથી હલાલ નીકળ્યા હતા. સમુદ્રમાંથી નીકળેલું ઝેર એટલું ઝેરી હતું કે તેમાંથી નીકળતી આગને કારણે ચારેય દિશાઓ સળગવા લાગી.
જેના કારણે બ્રહ્માંડમાં ખળભળાટ મચી ગયો હતો. જ્યારે કોઈ પણ દેવતાઓ પાસેથી કોઈ ઉપાય ન મળ્યો ત્યારે ભગવાન શિવે આ હળાહળ ઝેર પી લીધું. મહાદેવે ઝેરને ગળામાં ઉતરવા ન દીધું, જેના કારણે તેમનું ગળું વાદળી થઈ ગયું. તેથી તેમને નીલકંઠ પણ કહેવામાં આવે છે. લાંબા સમય સુધી ગળામાં ઝેર રાખવાને કારણે ઝેર તેમના મગજમાં પ્રવેશવા લાગ્યું અને તે પરેશાન થવા લાગ્યા. દેવી દેવતાઓ માટે મહાદેવને આ સ્થિતિમાંથી બહાર કાઢવા એ એક મોટો પડકાર બની ગયો હતો. આવી સ્થિતિમાં દેવી આદિ શક્તિ પ્રગટ થયા અને ભગવાન શિવના ગળામાંથી ઝેર બહાર કાઢ્યું, જે માટે જડીબુટ્ટીઓનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. આદિ શક્તિના કહેવાથી દેવતાઓએ મહાદેવના મસ્તક પર ભાંગ, ધતુરા અને બિલ્વપત્ર મૂક્યા અને સતત જલાભિષેક કર્યો, જેના કારણે તેના મગજનું તાપમાન ધીમે ધીમે ઘટતું ગયું. ત્યારથી મહાદેવને પ્રસન્ન કરવા માટે તેમને ભાંગ સાથે ધતુરા અને બિલ્વપત્ર ચઢાવવામાં આવે છે. શિવના લિંગ સ્વરૂપની પૂજા શા માટે કરવામાં આવે છે? શિવ શંભુ આદિ અને અંતના દેવ છે અને તેનું કોઈ સ્વરૂપ કે આકાર નથી, તે નિરાકાર છે. શરૂઆત અને અંત ન હોવાને કારણે લિંગને શિવનું નિરાકાર સ્વરૂપ માનવામાં આવે છે, જ્યારે તેમના ભૌતિક સ્વરૂપમાં તેઓ ભગવાન શંકર તરીકે પૂજવામાં આવે છે. આ સ્વરૂપમાં માત્ર ભગવાન શિવની પૂજા કરવામાં આવે છે. નિરાકાર લિંગના રૂપમાં માત્ર શિવની જ પૂજા કરવામાં આવે છે. સમગ્ર બ્રહ્માંડને લિંગના સ્વરૂપમાં પૂજવામાં આવે છે કારણ કે તેને સમગ્ર બ્રહ્માંડનું મૂળ કારણ માનવામાં આવે છે. તેથી શિવની પૂજા મૂર્તિ અને લિંગ બંને સ્વરૂપે કરવામાં આવે છે. શિવ નો અર્થ પરમ કલ્યાણકારી અને લિંગ નો અર્થ છે સર્જન. શિવના સાક્ષાત રૂપથી જાગૃત થયેલું શિવલિંગ એટલે સાબિતી વેદોમાં ઉલ્લેખ જોવા મળે છે. વેદ અને વેદાંતમાં લિંગ શબ્દ સૂક્ષ્મ શરીરને દર્શાવે છે. આ સૂક્ષ્મ શરીર સત્તર તત્વોથી બનેલું છે: મન, બુદ્ધિ, પાંચ જ્ઞાનેન્દ્રિયો, પાંચ ક્રિયા ઇન્દ્રિયો અને પાંચ વાયુઓ. વાયુ પુરાણ અનુસાર જે વસ્તુમાં સમગ્ર સૃષ્ટિ વિનાશના સમયે સમાઈ જાય છે અને જે સૃષ્ટિના સમયે ફરીથી દેખાય છે તેને લિંગ કહેવામાં આવે છે. આ રીતે વિશ્વની સમગ્ર ઉર્જા લિંગનું પ્રતીક છે. દંતકથા અનુસાર જ્યારે સમુદ્ર મંથન વખતે તમામ દેવતાઓ અમૃતની ઈચ્છા રાખતા હતા, પરંતુ ભગવાન શિવને ભયાનક વિષ હલાહલ થઈ ગયું. તેણે ખૂબ જ સરળતાથી તે ઝેર પોતાના ગળામાં લીધું જે સમગ્ર વિશ્વનો નાશ કરવા સક્ષમ હતું અને તેને નીલકંઠ કહેવામાં આવતું હતું. સમુદ્ર મંથન દરમિયાન નીકળેલા ઝેરના સેવનથી ભગવાન શિવના શરીરમાં બળતરાની લાગણી વધી ગઈ હતી. તે બળીને બુઝાવવા માટે શિવલિંગ પર જળ ચઢાવવાની પરંપરા શરૂ થઈ, જે આજે પણ ચાલુ છે.
શ્રી શિવમહાપુરાણના સૃષ્ટિખંડ અધ્યાય બાર શ્લોક બ્યાસીમી છ્યાસીમાં બ્રહ્માજીના પુત્ર સનતકુમારજી વેદવ્યાસજીને ઉપદેશ આપતા કહે છે કે દરેક ગૃહસ્થે અવતારી સદગુરુ પાસેથી દીક્ષા લેવી જોઈએ અને પંચદેવોની મૂર્તિઓમાં તેમની પૂજા કરવી જોઈએ. શ્રી ગણેશ, વિષ્ણુ, દુર્ગા, શંકરની પૂજા દરરોજ કરવી જોઈએ, કારણ કે શિવ દરેક વસ્તુનું મૂળ છે. શિવને જળ ચઢાવવાથી બધા દેવતાઓ સંતુષ્ટ થાય છે, પરંતુ બધા દેવતાઓને સંતુષ્ટ કર્યા પછી પણ ભગવાન શિવ સંતુષ્ટ થતા નથી. આનો પુરાવો શ્રી શિવમહાપુરાણ સૃષ્ટિ ખંડમાં જોવા મળે છે. આ પુરાણ મુજબ એકવાર બ્રહ્માંડના પાલનહાર વિષ્ણુએ સૃષ્ટિના નિર્માતા બ્રહ્મા સાથે મળીને નિર્ગુણ નિરાકાર અજાત બ્રહ્મા શિવને પ્રાર્થના કરી હતી, તમે કેવી રીતે પ્રસન્ન થશો? ભગવાન શિવે કહ્યું, મને પ્રસન્ન કરવા માટે શિવલિંગની પૂજા કરો. જ્યારે પણ કોઈ પણ પ્રકારનું સંકટ કે દુઃખ આવે છે ત્યારે શિવલિંગની પૂજા કરવાથી તમામ દુઃખોનો નાશ થાય છે. જ્યારે દેવર્ષિ નારદે શ્રી વિષ્ણુને શ્રાપ આપ્યો હતો અને બાદમાં પસ્તાવો કર્યો હતો ત્યારે શ્રી વિષ્ણુએ નારદજીને પશ્ચાતાપ કરવા કહ્યું હતું. શિવલિંગની પૂજા, શિવભક્તોનું સન્માન, શિવશત નામનો દરરોજ જાપ વગેરે વર્ણન કરવામાં આવ્યું હતું. ભગવાન શિવ ત્રિશૂલ કેમ ધારણ કરે છે? ભગવાન શિવનું ત્રિશૂલ ધારણ કરવાનું રહસ્ય. એક, ભગવાન શિવનું ત્રિશૂલ એ ત્રણ ગુણોનું પ્રતીક છે, સત્ગુણ, રજગુણ અને તમગુણ, જેનું મિશ્રણ અને વિસર્જન બ્રહ્માંડની રચના અને વિનાશ તરફ દોરી જાય છે. બે, ભગવાન શિવના ત્રિશૂલના ત્રણ કાંટા બ્રહ્માંડની ઉત્પત્તિ, જાળવણી અને વિનાશનું પ્રતીક છે. દેવાધિદેવ મહાદેવ સ્વયં મહાકાલ છે. સૃષ્ટિની ઉત્પત્તિ, જાળવણી અને વિનાશ તેમનામાં જ સમાયેલ છે. ત્રણ, શંકરજીનું ત્રિશૂલ માનવ જીવનના ભૌતિક, દિવ્ય અને ભૌતિક ત્રણેય પ્રકારના દુઃખોનો નાશ કરનાર છે. ચાર, એવું માનવામાં આવે છે કે ભગવાન શિવ શંભુનું ત્રિશૂલ એ મહાકાલ, વર્તમાન, ભૂતકાળ અને ભવિષ્યના ત્રણ કાળનું પ્રતીક છે. પાંચ, યોગશાસ્ત્રમાં ભગવાન શિવને આદિયોગી માનવામાં આવે છે. તેમના અનુસાર શંકરજીનું ત્રિશૂલ ડાબા ભાગમાં સ્થિત ઈડાનું, જમણા ભાગમાં સ્થિત પિંગલા અને મધ્ય ભાગમાં સ્થિત સુષુમ્ના નાડીનું પ્રતીક છે. છ, શૈવ અદ્વૈત વેદાંતમાં શંકરજીના ત્રિશૂલને શરીર, બ્રહ્માંડ અને પરમ શક્તિનું પ્રતીક માનવામાં આવે છે. શિવજીના માથા પર ચંદ્ર શા માટે વિરાજે છે? ભગવાન શિવના મસ્તક પર ચંદ્ર ધારણ કરવા વિશે ઘણી પૌરાણિક કથાઓ છે. શિવપુરાણ અનુસાર જ્યારે સમુદ્ર મંથન દરમિયાન ઝેર બહાર આવ્યું ત્યારે શિવે બ્રહ્માંડની રક્ષા માટે તેને પીધું હતું. આ ઝેર તેમના ગળામાં જમા થઈ ગયું હતું, જેના કારણે તેમને નીલકંઠ કહેવામાં આવ્યા હતા. કથા અનુસાર ઝેરના સેવનની અસરથી શંકરજીનું શરીર અત્યંત ગરમ થવા લાગ્યું.
પછી ચંદ્ર સહિત અન્ય દેવતાઓએ પ્રાર્થના કરી કે તેઓ ચંદ્રને તેમના માથા પર ધારણ કરે જેથી તેમનું શરીર ઠંડુ રહે. સફેદ ચંદ્ર ખૂબ જ શીતળ માનવામાં આવે છે અને સમગ્ર સૃષ્ટિને શીતળતા પ્રદાન કરે છે. દેવતાઓની વિનંતી પર ભગવાન શિવે ચંદ્રને તેમના માથા પર મૂક્યો. અન્ય વાર્તા અનુસાર ચંદ્રની પત્નીઓ સત્તાવીસ નક્ષત્ર કન્યાઓ છે. આમાં રોહિણી તેની સૌથી નજીક હતી. તેનાથી દુઃખી થઈને ચંદ્રમાની બાકીની પત્નીઓએ તેમના પિતા પ્રજાપતિ દક્ષને ફરિયાદ કરી. ત્યારે દક્ષે ચંદ્રને ક્ષય રોગથી પીડિત થવાનો શ્રાપ આપ્યો. આ કારણે ચંદ્રના તબક્કાઓ નબળા પડવા લાગ્યા. ચંદ્રને બચાવવા માટે નારદજીએ તેમને ભગવાન શિવની પૂજા કરવાનું કહ્યું. ચંદ્રે જલ્દી જ ભગવાન શિવને તેમની ભક્તિથી પ્રસન્ન કરી દીધા. શિવની કૃપાથી પૂર્ણિમાના દિવસે ચંદ્ર તેના પૂર્ણ સ્વરૂપમાં દેખાયો અને તેને પોતાની બધી પરેશાનીઓમાંથી મુક્તિ મળી. પછી ચંદ્રની વિનંતી પર ભગવાન શિવે તેમને પોતાના મસ્તક પર ધારણ કર્યો. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈ પણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.